શ્રી રામકૃષ્ણ સાક્ષાત્કાર પામેલા પુરુષ હતા, છતાં પણ સવાર સાંજ તાળી વગાડીને ઈશ્વરના નામોનું ઉચ્ચારણ કરવાની એમને ટેવ હતી. એક દિવસ સંધ્યાકાળે પોતાના નિયમાનુસાર એમણે તાળી પાડીને ઈશ્વરના નામ લેવાનું શરૂ કર્યું. એ વખતે તોતાપુરી ત્યાં હાજર હતા. તાળીઓ પાડીને ધૂન ગાતા શિષ્યને જોઈને એમને થયું, શરૂઆતના સાધકને માટે આ બધું ઠીક હશે, પરંતુ આવો મુક્તાત્મા પણ શા માટે આવા આચરણને વળગી રહેતો હશે? જાણે તિરસ્કાર કરતા હોય એવું હસીને એ બોલ્યા, ક્યા રોટી ઠોકતે હો? એ સાંભળીને શ્રી રામકૃષ્ણ જરા હસીને બોલી ઉઠ્યા, હટ, આ શું બોલો છો? હું હરિનામ લઈ રહ્યો છું, તેને આપ રોટલા ટીપવાની સાથે સરખાવો છો?